ધોરણ 12 પાસ માટે ગુજરાત હાઇકોર્ટ ભરતી જાહેર, 1578 જગ્યાઓ, ફોર્મ ભરવા અહીં ક્લિક કરો. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. ધોરણ 12 પાસ માટે ગુજરાત હાઇકોર્ટ ભરતી જાહેર, 1578 જગ્યાઓ, ફોર્મ ભરવા અહીં ક્લિક કરો. નમસ્કાર મિત્રો, ગુજરાત હાઇકોર્ટ દ્વારા 1500 જગ્યાઓ પર ફાળી જાહેર કરવામાં આવી છે. જો તમે પણ હાઇકોર્ટની નોકરી કરવા માંગતા હોય તો ધોરણ 12 પાસ માટે સુવર્ણ તક છે. ગુજરાત હાઇકોર્ટમાં વિવિધ જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી અમે આ લેખમાં આપેલ છે. ગુજરાત હાઇકોર્ટ ભરતી: અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 54, નાયબ વિભાગ અધિકારી 122, કોમ્પ્યુટર ઓપરેટર 148, ડ્રાઈવર 34, કોર્ટ એટેન્ડન્ટ પટ્ટાવાળા 208, કોર્ટ મેનેજર 21. ગુજરાત જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો પર ખાલી જગ્યાઓની સંખ્યા: ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 204 વત્તા 10 214, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 267 40 307, પ્રક્રિયા સર્વર બેલીફ 198 પ્લસ 12 210. ગુજરાત હાઇકોર્ટ ભરતી 2024 માટે વયમર્યાદા: હાઇકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવેલી ભરતી છેલ્લી તારીખના રોજ 18 વર્ષથી ઓછી મળશે. તેમને અરજી ફોર્મ ભરવાની મળે અને વધુમાં વધુ 33 વર્ષ સુધી અરજી કરી શકે છે. માહિતી માટે તમે ઓફિસ વેબસાઇટ જોઈ શકો છો. ગુજરાત હાઇકોર્ટ ભરતી 2024 માટેની લાયકાત. ગુજરાત હાઇકોર્ટ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરી તે જે ઉમેદવાર ધોરણ 10 પાસ કરેલા છે અથવા તેને સમકક્ષ કોઈ સરકાર માન્ય પરીક્ષા પાસ કરેલા છે. જે વિદ્યાર્થી મિત્રો અરજી કરવાની છે તેમને સાયકલ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ અને અરજી કરતી વખતે તેમને કોમ્પ્યુટરનું નોલેજ પણ હોવું જરૂરી છે. અરજદાર ગુજરાતી અથવા હિન્દી ભાષા આવડતી હોવી જોઈએ. ગુજરાત હાઇકોર્ટ ભરતી 2024 માટે અરજી ફી. ગુજરાત હાઇકોર્ટ માટેની વાત કરીએ તો સામાન્ય ઉમેદવાર માટે પણ નથી અરજીની લેવામાં આવેલી અને અનામત પ્રજ્ઞા ઉમેદવાર માટે 750 રૂપિયા ફોર્મ અરજીની લેવામાં આવશે. ગુજરાત હાઇકોર્ટ ભરતી 2024 માટે કેવી રીતે અરજી કરવી? આના માટે લિંક પર જઈ ક્લિક કરો, તમને બધી માહિતી મળી રહેશે. આ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.